લાઈફમાં પહેલી વાર એવડી મોટી Bot જોઈ.
અઘરું છે હો.
રસા છે, આ રસાથી જે Bot આખી ખેહાય. અંદર મોટા મોટા Botમાં ખાના છે. નિહાણી છે, જો નિહાણીથી નીચે ઉતરવાનું. એક સિંહ ભાળી ગયા છે. હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છે બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો ટાણે છે ને અમારા બેન શું કામ કરે તમને કહું, આમ જોઉં આ કામ કરે છે. કેમ બેન? લાકડા છે ને કટિંગ કરવાનું ચાલુ છે, કેમ કે લાકડા સીરવા પડે, ઓલા જાડા જાડા લાકડા હોય ને એટલે સીરવા પડે. તો અટાણે અમારે લાકડા લેવાનું કામકાજ હાલે છે ને અમારા પતુભાઈ જોઈ છે. આ ગોરે નકર વાઘ છે. જય હો દાદા. પતુભાઈ જય હો દાદા, લાઈક કરજો. હું વિચારમાં પડી ગયો હો ભાઈ તું? હે ઓય કે તું આ કંઈક વિચારમાં બહુ પડી જાય. છોકરાને કઈ કામ ન હોય પણ વિચારમાં બહુ પડી જાય. તો અટાણે છે ને અમારે લાકડા બળતણ લેવાનું કામકાજ હાલે છે, તો ફટાફટ હવે છે ને બળતણ લઈ લઈ અને બધા વિડીયો બના રહેશે, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી તો પ્લીઝ એક લાઈક કરી દેજો, ચેનલ પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં હો. તો બેન છે ને લાકડા સીરતા જાય ને હું છે ને બળતણ ભેળા કરતી જાઉં, ઢેગલા કરી અને જવા દઈએ રસોડામાં. હેતુભાઈને જોટાને હુરાઈ દીધા. હેતુભાઈ છે ને ઘડી ખુહે ને તાગડી પાછા જાગી જાય. તો છે ને ઘરનું બધું કામ છે ને ફટાફટ કમ્પ્લીટ કરી નાખી. કેમ બેઠા? ઓહો, તો ફટાફટ હવે છે ને લહણ ફોલવાનું છે, તો ફટાફટ હવે લહણ ફોલવા મળીએ. લહણ ફોલે ને લહણ ને ભેળવી નાખ્યું ને તો આવી જા સંદીપ ઘરે. કેમ સંદીપ?
તો જય માતાજીને રામ રામ ફેમિલી. તો મોવાથી આવી ગયો છું ઘરે ને હવે તક જાઈ જાઈ હા દયાને ને પૂજીને ને તેક લીન જાય ટાઈટ ખવડાવવા.
જઈ તે વેલા ટાઈટ ખબર આવે કાંઈ નહીં જોવા, કેમ કે છે ને જવાનું છે અમારા દરિયે. અમારા ગામનો દરિયો છે ને ના મોટી જબર Bot છે, તો Bot જોવા જવાનું છે. અમારા પૂજાબેને પણ નથી જોઈ, તો પૂજાબેનને પણ દેખાડશું ને તમને પણ દેખાડશું અને કેવડી Bot છે અને પાણીમાં કઈ રીતની અટાણે છે. એકવાર તો મેં તમને વિડીયો બનાવીને દેખાડી દીધો છે, હવે બીજી નવી અપડેટ એમાં છે તો એ બધું છે ને તમને આજ દેખાડશું શું શું થયું એ. અને અહીંયા અમારા પતુભાઈ તમારે આવવાનું છે? આવવાનું છે? હા. પૂજાબેન તમારે આમ જો પૂજાબેન પાણીની બોટલ લઈ લીધો. જો જાવું ને હવે Bot જોવા.
તો હવે Botની કેવી અપડેટ છે ને કેવી હાલત છે એ તમને જોઈ, અમે જોઈને તમને બતાવીએ.
હા,
કેમ કે ઘણો સમય થઈ ગયો, હવે એની કેવી હું છું હું ને હવે ના જાય ખબર પડે બધી હવે.
હા હા. કેમ પૂજાબેન જાવ ને જોવા? હા, એટલે લે વાતોમાં ને વાતોમાં ચપ્પલ ભૂલાઈ જાય, તો ફટાફટ હવે છે ને ચપ્પલ પહેરી ને હાલતા થઈ જાય ઈ Bot જોવા.
આ છે ને ઈ પેણાના ઢફા છે કા સંદીપ?
પૈસા કહેવાય.
ઢસા કહેવાય, ઢસા. એટલે એમ કહેવાય કે અહીંયા પેણો બહુ વધારે હોય કા સંદીપ? પેણાને ઢસ્યો કે એવી રીતનું હોય. તો અહીંયા છે ને ખેતીવાડી તો થાય જ છે. જો અહીંયા તો આ બધો મોલ થાય અહીંયા કા સંદીપ?
પૈસાની સિંગ બહુ મીઠી થાય.
હા, સિંગ વધારે મીઠી થાય, સિંગ અને ગવાર, ગુવારનું શાક પણ બહુ મીઠું થાય. ધ્યાન રાખજો પણ,
હમણાં ગાડી સવારી ને
તો હમણાં ઘા કરી દેહો તમે પણ, ધીમે કરો નહીં.
કાપા તો ધીમી તો હાલે છે પણ પાણીમાં.
આ રસ્તો ક્યાં જાય? આ રસ્તો જાય છે. એક સ્પેશિયલ વસ્તુ અહીંયા છે ને, આજ તમને બહુ જ મજા આવવાની છે દરિયે. હું તમને છે ને અલગ અલગ વસ્તુ તમને બધું દેખાડી એટલે તમને બહુ આનંદ આવશે, મજા આવશે આજ.
એક કામ કરો, પેલા ઉતરી જાઓ.
કા સંદીપ? ઉતરો ઉતરો હેઠા ઉતરો હવે. જો કા પગી ગયા દરિયે? દરિયે પગી ગયા. જો દરિયે આવી રીતનું મસ્ત મસ્તનું વાતાવરણ છે ને અહીંયા બહુ મજા આવવાની છે. હા, ના ઉતારો ને. અમારા પૂજાબેન છે ને ઘણા સમય પછી અહીંયા આવ્યા છે, એટલે દરિયેથી છે ને અહીંયા આવવું હોય ને તો બે જગ્યા છે, એક આ આમ સાઈડ છે ના ને અહીંયા છે. લે ઉતરો, ધ્યાન રાખજો પડતા નહીં, ધ્યાન રાખજો, ધ્યાન રાખજે. ઉતરા હા કે કેમ લાગે? નકર હેઠે બેસી જાય, લસર પટી થઈ જાય. આમ આમ એ સંજય કેમ ઉતરશે?
હા તો સારું છે, ઉતરાય મજા આવે. હાલ તો
જાઓ તમે હેઠે ઉતરવા મળે જાઓ. એ મને બીક લાગે.
તું પડતું નહીં થોડ બતો
આમ જો પૂજાબેન નીચે ઉતરી ગયા. હવે પતુભાઈ, પતુને તેડી લ્યો.
નહીં હો.
તમારા પતુભાઈ ને ઈ પણ નીચે ઉતરવા માંડ્યા.
જો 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 ગાડી
આમ જો એ એને ગાડી કરી, એને ગાડી કરી, એને અમારે મજા આવે છે. બહાર ફરવા નીકળીએ એટલે બાળકોને પણ બહુ મજા આવે, આમ માઇન્ડ ફ્રેશ થઈ જાય બાળકોને પણ. એટલે છે ને બેન ભાઈને છે ને મજા આવે ને એટલે વધારે તો છે ને અહીં Bot જોવા આવ્યા છીએ. આમ જો અમારા પૂજા બેન, એ બેન કાં જવું? ઓય બેન, બેન ને લે લે લે, બેન ને છે ને દરિયા કાંઠે મજા આવે. આમ જો હો, એ આને જલસા છે. બેન ભાઈ ને મજા આવે એટલે તો આપણે આંટો મારવા નીકળ્યા કરજો તો. એ એ એ એ બા બા પાણી ત્યાં આગું રહેવાનું ભાઈ. એટલે હાવ આમ ધીમા બહુ મોજા નથી આજ કા સંદીપ?
હાવ શાંત છે, ખાલી છે.
હાવ શાંત દરિયો છે, હાવ શાંત દરિયો છે. સમજો પણ પેલા Bot દેખાડી દઈએ. હો
Bot લીકેજ થઈ ગયેલી છે બોલ.
એવું છે?
હા આમ નમી ગઈ, અડધી પાણી દટાઈ ગઈ ને લીકેજ થઈ ગઈ.
કેવા ખબર? હા
તને હમણાં બતાવું લીકેજ. હું આયલી ભાળું છું કેમેરા ને તમે બતાવું.
હા હો
ફૂટી ગઈ મતલબમાં.
તો છે ને આપણે જોઈએ હવે કઈ રીતની ફૂટી ગઈ ને કઈ રીતનું શું થયું. આ છે ને Bot ના દોરડા છે, આમ જો એટલી બાંધેલી છે કા સંદીપ?
કેટલા જાડા એવા કેટલા, આમ તો આમ તો જાડા છે.
હા ઝાઝા છે, આમ બધું બાંધવી પડે નકર ઓલી થઈ જાય. ને કેટલી એમ કહેવાય કે કેટલી બધી પાણી ભોમાં ગળી ગઈ, એટલે પાણી જમીનની અંદર ગળી ગઈ છે Bot. તો એની હાલત તમે જો, અમે આવ્યા હતા ને તો અહીંયા કાંઈક અલગ હતી ને અટાણની હાલત એ હાવ અલગ થઈ ગઈ છે.
અત્યારે જો તો હાવ દબાઈ ગયો.
આમ જો હાવ દબાઈ ગઈ, હાવ આમ તો જો હાવ પાણીમાં ગળી ગઈ કા સંદીપ?
આ પૈણામાં દબાઈ ગયો.
હા હા
ને જો તને કહેતો ને લીકેજ છે, જો આ બધું બોટમાં પાણી ભરેલું છે ને એ તો બોટલ પાણી નીકળે.
હા હા, જો ફેમિલી અહીંથી છે ને પાણી નીકળે છે, બોટમાંથી પાણી નીકળે. આમ જો.
આ પર આવતો ઓલા પર હતો ને એવું આ પરથી ભાંગી ગયો છે.
હા હા, ભાંગી ગઈ, તૂટી ગઈ કા સંદીપ?
જો ઓલા પર હતો ને જરૂર હતી પણ પાછળ જરૂર હતી એવું આઈલી ભાંગી ગયું.
હા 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 હા, એવું છે. હા, એવું છે. આ છે ને Bot હવે હા ભાંગી ગઈ છે એવું છે ને. આમ તો જો એના દોવડા, એ કેવડા મોટા મોટા દોવડા છે, હાવ મજબૂત દોવડા રાખવા પડે કા સંદીપ?
પણ આમ પરિણામનો ધક્કો થઈ ગયો, કેટલી ડબ્બા દડાઈ ગયો.
ઓય બાપા, આમ તો જો કેટલી ડટાઈ ગઈ. અર આગળ તો હાવ ઓલે કરી નાખી. આમ તો જો હાવ અલગ થઈ ગયો એ. હે સંદીપ?
ને આપણે પેલા વાળા આવ્યા તો કેટલી ઊંચી હતી.
હા ને ફેમિલી આમ તો જો કેટલી ડટાઈ ગઈ. આ એટલી ડટાઈ ગઈ Bot, બોલો હજી આનથી વધારે ડટાઈ ગઈ, એટલું દળ સડી ગયું. આમ તો જો કેટલી ડટાઈ ગઈ એ Bot ને. હે હા હા, Bot છે નાખી પાણીમાં ગળી ગઈ. નાથી સડાહે કે સંદીપ, કેમ લાગે?
રિસ્કી છે થોડું.
રિસ્કી છે બહુ, ધ્યાન રાખજો હો.
હું પેલા જોઈ આવું.
હા તમે જોઈ આવો જાઓ. એવડી લાંબી Bot છે, કેવડી મોટી Bot એ હો.
પણ દયા તારે એકને આવવું હોય તો તું રિસ્ક લે તો તને બાવડું પકડું.
તો હવે આ છોકરાઓ
અહીંયા હેઠળ રીત થાય, બાકી એ છોકરાને સડાવાય એમ.
નહીં ને, તો હું છે ને માથે ચડીને તમને દેખાડી દઉં હું હું નવું અપડેટ છે.
આ તો આ બધું ભાંગી ગયું કે
હા, આમ તો જો આ બધું ભાંગી ગયું. તો ફેમિલી અમે છે ને Bot ઉપર ચડી ગયા છે ને બોટની હાલત હવે ખરાબમાં ખરાબ થઈ ગઈ છે, કેમ કે ધ્યાન રાખવી જોઈએ.
તો બધું પડી ગયું. આખી હાલ તો આ તો ક્યાં તો પાણી લીકે છે, તો આ પાણી આખી Bot ભરી પાણી આખી રે સોનાલી.
હા, આમ જો આ બોટમાં છે ને એટલું એટલું પાણી ભર્યું, આખી ભરેલી છે. આમ જો આમાં મોટા મોટા ખાના છે, અંદર મોટા મોટા બોટમાં ખાના છે, તો એમાં વરસાદ માથે પડ્યો એટલે બધાય છે ને પાણી ગળી ગયું અંદર, એવું બધું છે ને. આમ તો જો, આમ તો જો મીંદડીઓ તો જો કેવડી મોટી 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 બોટમાં તો મોટું જ હોય ને.
આમ તો મીંદડી કેવા કા મોટી મોટી તો આમ તો બધું આ બધું પડી ગયેલું છે.
હે આ બધું જો તો કેવું થઈ ગયું બોટમાં, આવું બધું હોય એ કેવું, મેં તો પહેલી વાર જોયું કા.
શું છે બધું કેવું છે બધું હેવી લોખંડ જ હોય એકલું.
હા, પણ કેટલું મોટું મોટું.
ને હવે ઓલા બધા જનરેટર છે
ને આમાં છે ને જનરેટર છે અહીંયા. આકોર છે ને આમ નમી ગઈ Bot, આમ નમી ગઈ.
નમી
આમ જો આવી રીતનું જનરેટર છે અંદર, જો આવી રીતનું છે. આ જો બધી હાવ નમી ગઈ ને એટલે બીક લાગે હો સંદીપ.
ધ્યાન રાખે હાલવામાં,
આ બધું છે જો આવી રીતનું છે બધું. નાસ્તો કરે એ છે ને જલસા. વાહ વાહ, એ કે અમને લઈ જાય ને તો શું કરું?
પણ એને ને છોકરા ચડાવવા એમ ખોટી રિસ્ક ન લેવાય.
નો રિસ્ક લેવાય. અને ફેમિલી છે ને નવી અપડેટ તો આવી રીતની હતી, હાવ ખરાબમાં ને ખરાબમાં નવી અપડેટ છે. બોટમાંથી આવું દેખાય છે.
કેવું પાણી ભર્યું
હા, કેવી રીતનું છે કે?
તો અઘરું છે. આમ તો બધી મીંદડી આ પડખે છે, ઓલા પડખે છે.
આ પડખે છે ને ઓલ પડખે છે.
પછી આમ તો કેવા રસ્તા જાડા,
આ રસા તો જો જાડા, કેમ કે Bot મોટી હોય એટલે રસા તો જાડા રાખવા જ પડે ને.
અહીંથી મીંદડી ખેંચતા છે કદાચ ને
એનાથી મીંદડી ખેંચતા હે કેમ લાગે? જો આ રસા છે ને, આ રસા છે, આ રસાથી જે Bot આખી ખેંચાય એવી રીતે મીંદડી એમ આવી રીતનું બધું છે.
મીંદડી કેટલા રસા જાડા છે, આપણા હાથના કાંડા દેવા જાડા છે.
જો જો તો હા, નાઈથી બધું ઓલું કરતા હે ને, આમ ફેરવતા હે ને.
પછી તો આપણને શું ખબર હોય એનું કંઈક આવતું હોય આપણને શું ખબર પડે એનું.
હે એવું છે. આમ એમ કહેવાય કે લાઈફમાં પહેલી વાર એવડી મોટી Bot જોઈ.
અહીંયા અહીંયા ફરતો આટો મારી લઈએ
એ મેં હાસુ કોઈ દી નથી જોઈ, પણ અહીંયા અમારા ગામના દરિયા આવીને એમાં હમીએ જોઈ એવું થાય.
તો આમાં હેવાળ સહરતીની.
કા સંદીપ? એ આમ જો ધ્યાન રાખવી જોઈએ. અને ફેમિલી છે ને આ Bot કેટલા સમયથી અહીંયા છે સંદીપ?
આપણે પેલો વિડીયો બનાવી પેલા નહીં, કેટલા સમય છે કોને ખબર.
હા, ઘણા સમયથી અહીંયા છે.
આ બધું પાણી છે ના કાંઠે રાતની
આ બધું અહીંયા પાણી છે જો. આ તો જો અહીંયા બધું બાંધેલું છે દોરડું, એટલે ઓલ પર બાંધી રહે એટલે કાંઈ જાય નહીં આખી, એટલે આવી રીતનું બાંધેલું છે કસને.
ફરતા બાંધેલા, ઓલી બાજુ છે બાંધેલા.
તો ફટાફટ છે ને અહીંથી બોટથી નીચે ઉતરી જાય.
આગી રે
જો સંદીપને છે ને બહુ બીક લાગે, મને કે આગી રહેજે.
કાકના આગી રે.
હાસી વાત છે. આમાં છે ને ગડી જાય ને તો હું એમ કહું કે 4-5 માથોડી ઊંડી હે, 4-5 માથોડી ઊંડું હે, કેમ લાગે?
હા, તો અહીંયા નિહણી છે, તો આમ આખી Bot પાણી ભરી દો.
ઊંડું હે ને? જો આમાં છે ને નિહાણી છે, જો નિહાણીથી નીચે ઉતરવાનું. આમાં બધો સામાન રાખતા હોય, એમાં પણ અટાણે છે ને વરસાદના લીધે પાણી ગળી ગયું. જો હા દરિયાનું.
દરિયાનું છે.
જો આમાંય છે નિહાણી, નિહાણીથી હેઠું ઉતરવાનું હોય આમાં બોટની અંદર. કા સંદીપ?
આખી Bot એટલે ખાલી જ છે.
તો હવે છે ને આવી રીતનું છે, તમને દેખાડી દીધું. તો ફટાફટ હવે છે ને નીચે ઉતરી જાય.
આ ફેમિલી બોટમાં છે, હું પેલા દયા હેઠી ઉતારું પછી હું ઉતરું. તો દયા કેમ ઉતરે? એ ધ્યાન પડતી નહીં, ધ્યાન હળવું હળવું, ભલે વાર લાગે.
બીક લાગે. ફાઇનલી બધા નીચે ઉતરી ગયા છે ને. આમ તો છોકરાને મજા આવી ગઈ, બીજું કાંઈ નહીં, છોકરાને મજા આવી ને એ જ અમને મજા આવી ગઈ. એમ જો જો ખાય છે નાસ્તો, પાણી પીને. જો છે ને જલસા બેન ભાઈ ને, હે સંદીપ?
મારા દીકરા એ એકલા એકલા ખાઈ ગયા તમે. હવે કહું
<laughs> ભલે ખાય, હજી જો ઘણો બધો. હા રાખો, તમારા બેન ભાઈને ખાવાનું છે, ખાધે રાખો. કેમ બેન, કેવી Bot લાગી?
મોટી બહુ છે.
હે બહુ મોટી છે ને? હવે જોઈ કોઈ રે રિયાલિટીમાં?
ભાગો ના પાણી છે.
આવ્યો બાપા, આ બધા બી છે.
ભગવો પડી હોય તો.
તો ફેમિલી અમે દરિયા આવ્યા ને એક સિંહ ભાળી ગયા છે. સિંહ નહીં, સિંહના પગલા. આમ તો જો સિંહ આગળ વેટો દહે.
હા એલા,
આમ તો જો જો તો કેવડા મોટા મોટા ડાબકા જો.
અહીંયા તો દયા, અહીંયા તો મોટા મોટા.
હા એ ઓહો, એ પહેલી વાર એમ કે જિંદગીમાં પહેલી વાર છે ને ડાબકા ભાડા છે સિંહ નામ તો જો કેવડા મોટા મોટા કા.
ઓ હે, મોટા મોટા તો ખરા. હા, બહુ વાર નહીં લાગી હોય, તાજ હશે હાલ, નકર તો હગર નો બુરાઈ જાય.
હા
આપણે હવે પેલા આવડી ગયો છે.
હા એમ હે બાપા, ભાગો હવે છોકરાને લઈને છે ને હવે અહીંથી ડાયરેક્ટ જાય ઘરે. ફેમિલી દરિયેથી વહી આવ્યા છે ડાયરેક્ટ ઘરે. અને આજની આવી રીતની અપડેટ હતી ને આવી રીતનો આજનો વિડીયો હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ પ્લીઝ કોમેન્ટ કરીને કહેજો. ને વિડીયો ગમે હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો, bye bye, tata, see you.